મુન્દ્રામાં કન્ટેનરનું સીલ તોડી ભંગાર બેટરીઓની ચોરી કરનાર જબ્બે. શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, પોલીસ મહાનિરીક્ષક શ્રી, સરહદી રેન્જ ભુજ તથા શ્રી વિકાસ સુંડા સાહેબ, પોલીસ અધિક્ષક શ્રી, પશ્ચિમ કચ્છ ભુજનાઓ જિલ્લામાં ચોરીના વધતા જતા બનાવો અટકાવવા તેમજ આધાર પુરાવા વગરની ચીજવસ્તુની થતી હેરફેર રોકવા તથા આવી પ્રવૃત્તિ કરતા ઈસમો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા માટે સૂચના આપેલી હોય છે. અનુસંધાને લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજના police inspector Shri S N Chudasama સાહેબ તથા police sub inspector Shri H R Jethi સાહેબ તથા police sub inspector Shri Y K Parmar સાહેબ નાઓએ લોકલ ક્રાઇમ બ્રાન્ચના સ્ટાફને જિલ્લામાં ગેરકાયદેસર પ્રવૃત્તિ કરતા ઈસમો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા માટે સૂચના આપેલી હોય, જે અનુસંધાને એએસઆઈ પ્રદ્યુમનસિંહ ગોહિલ તથા પોલીસ હેડ કોન્સ્ટેબલ મૂળરાજભાઈ ગઢવી તથા લીલાભાઈ દેસાઈ નાઓ મુન્દ્રા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે સમય દરમિયાન એએસઆઈ પ્રદ્યુમનસિંહ ગોહિલ નાઓને ખાનગી રાહે બાતમી હકીકત મળી હતી કે વિવેક વિજયભાઈ વિસાણી, રહેવાસી અંજારવાડો, હાલે મોમાઈ કૃપા હોટલના પાછળના ભાગે ગેરકાયદેસર રીતે બેટરીઓ ભંગાર રાખેલ છે અને હાલે તેની પ્રવૃત્તિ ચાલુમાં છે. જેથી મળેલી હકીકત અંગે તુરંત જ વર્કઆઉટ કરી તપાસ કરતા આ મજકૂર ઇસમ હાજર મળી આવ્યો હતો અને મજકૂર ઇસમના કબજામાંથી અલગ અલગ કંપનીની નાની મોટી સાઇઝની બેટરીઓ ભંગાર તથા એક બેટરીવાળું ગ્લાઇન્ડર મશીન મળી આવ્યું હતું. જે બાબતે મજકૂર ઇસમ પાસે કોઈ બિલ કે આધાર પુરાવા માંગતા મજકૂર ઇસમ પાસે આધાર પુરાવા ન હોય, જેથી મજકૂર ઇસમને આ બાબતે પૂછપરછ કરતા જણાવ્યું હતું કે આ બેટરીઓનો ભંગાર મોમાઈ કૃપા હોટલના પાર્કિંગમાં ઉભેલ ટ્રક કન્ટેનરના ડ્રાઈવર પાસેથી મેળવેલ હોવાનું જણાવ્યું હતું. તેમજ આ કન્ટેનરનો સીલ ટ્રક ડ્રાઈવર તથા તેઓ બંને જણાએ સાથે મળીને ગ્લાઇન્ડર મશીન વડે કાપીને આ ભંગારની બેટરીઓ કાઢેલ હોવાની હકીકત જણાવી હતી. મજકૂર ઇસમના કબજામાંથી મળી આવેલો મુદ્દામાલ શક પડતી મિલકત તરીકે બીએનએસએસની કલમ એકસો છ અનુસાર કબજે કરી મજકૂર હાજર મળી આવેલ ઈસમને બીએનએસએસની કલમ અનુસાર અટક કરી આગળની કાર્યવાહી માટે મુન્દ્રા પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવેલ છે. કબજે કરેલો મુદ્દામાલ ભંગારની બેટરીઓ નંગ એકાણું જેની કિંમત રૂપિયા એકાણું હજાર, ગ્લાઇન્ડર મશીન નંગ એક જેની કિંમત રૂપિયા ત્રણ હજાર, કન્ટેનર સીલ કરવાના નવા પીળા તથા સફેદ કલરના સીલ નંગ ત્રેવીસ જેની કિંમત રૂપિયા અગિયારસો પચાસ, કાપેલ સીલ નંગ એક તેમજ ગાડી તથા કન્ટેનરમાં રહેલ માલ આશરે જેની કિંમત રૂપિયા દસ લાખ અને મોબાઈલ ફોન નંગ એક જેની કિંમત રૂપિયા પાંચ હજાર, આમ કુલ મુદ્દામાલ અગિયાર લાખ એકસો પચાસનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. આરોપી વિવેક વિજયભાઈ વિસાણી વાણંદ, ઉંમર વર્ષ ઓગણચાલીસ, રહેવાસી મિથિલા સોસાયટી ત્રણ, અંજાર, આ આરોપીને પકડી પાડવામાં આવ્યો છે.